S live web ચેનલના પ્રાયોજક છે Gujarat Emporium.
Infinite Smile Foundation દ્વારા માટીના કુંડાનું વિતરણ કરાશે. Infinite Smile Foundation Gujarat University Police Station અને કેલોરેક્સ ઓલિવ ઇન્ટરનેશનલ સ્કૂલના સહયોગથી ટકાઉ જીવન અને સામુદાયિક જોડાણને પ્રોત્સાહન આપવાના હેતુથી માટીના કુંડાના વિતરણના શિબિરનું આયોજન કરવા તૈયાર થયા છે. આ કાર્યક્રમમાં 14 એપ્રિલને રવિવારના રોજ પહેલા 4000 જેટલા માટીના કુંડાનું વિતરણ કરવામાં આવશે, જેમાં પર્યાવરણને અનુકૂળતા વિકલ્પો અને પરંપરાગત પ્રથાઓને મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો છે.
અમે આ વખતે આ કાળઝાળ ગરમીની અંદર જે અબોલા જીવ છે, જે બોલી નથી શકતા કે જેમને બી પાણીની જરૂર છે, તો એમની માટે થઈને હું ઇન્ફાઇનાઇટ સ્માઇલ્સ ફાઉન્ડેશન અને કેલોરેક્સ કોલિવ ઇન્ટરનેશનલ સ્કૂલ Ahmedabad અને Gujarat યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ભેગા થઈ અને એક અર્ધન પોટનું ડિસ્ટ્રીબ્યુશન કરવાના છે, જેની અંતર્ગત 4000થી બી વધુ કુંડા અમે રવિવારના રોજ 14 તારીખે ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. જે બી પબ્લિક રોડ ઉપર આવતી જતી હશે એને અમે ફ્રીમાં આપવાના છે અને સાથે સાથે એક સોશિયલ મેસેજ બી આપવાના છે કે જ્યારે બી એ લોકો પાણી ભરે તો સાથે એક ચમચી અંદર મીઠું નાખે, તેથી કરીને કે એ પક્ષીઓને રોજે પાણી ના મળે તો એ લોકોનું બોડી ડિહાઇડ્રેટ ના થાય.
I am working as a vice president in Infinite Smiles Foundation since 3 years. So regular basis પર અમે લોકો ડિફરન્ટ ડિફરન્ટ એક્ટિવિટીઝ કરીએ છીએ. જેમ પૂર્વ શાહે કીધું કે અમે લોકો ગરમીમાં વોટર ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ. સાથે સાથે અમે લોકો આ વર્ષે 14 એપ્રિલના 4000 earthen pots distribute કરવાના છે. સો જસ્ટ અમારું મેઇન મોટિવ એવું જ છે કે ગરમીની અંદર જે પણ પક્ષી, પશુ, I mean પક્ષીઓ ને જે પાણી કે વગેરે નથી મળી રહ્યું, તો અમે લોકો એમને આ પોટ ડિસ્ટ્રીબ્યુટ કરીને એક પાણી પહોંચાડવા.
કેલોરેક્સ ઓલિવ ઇન્ટરનેશનલ સ્કૂલના બાળકો, યુવાનો, યુવા પેઢીઓમાં સામાજિક જવાબદારીઓની ભાવના અને પર્યાવરણની સભાનતા કેળવવામાં આ વિતરણમાં તેઓ પણ ભાગ લેવાના છે. ઇન્ફિનાઇટ સ્માઇલ ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ પૂર્વા શાહે જણાવ્યું કે ઇન્ફિનાઇટ સ્માઇલ ફાઉન્ડેશન હંમેશા અલગ અલગ સામાજિક પ્રવૃત્તિઓમાં ભાગ લેતું આવ્યું છે. માટીના કુંડાના વિતરણ કરીને અમે પશુ પંખીઓને જ તેમજ પર્યાવરણને તો ફાયદો થાય, સાથે સાથે જ પરંપરાગત કારીગરોને પણ રોજગારી મળી રહે તેવું પણ આયોજન કર્યું છે.
કે મારા સ્ટુડન્ટ્સ એમવાયપી અને ડીપીના ભેગા થઈને કેશ અને સર્વિસ એક્ટિવિટી અંતર્ગત ખૂબ મહેનતથી ફંડ રેઝ કર્યું છે અર્ધન પોટ્સ બાય કરવા માટે, જે પક્ષીઓને પાણી પીવડાવવા માટે આ કાળઝાળ ઉનાળામાં ખૂબ મદદરૂપ થશે.
સિમ્પથી, કમ્પેશન અને એમ્પથી, આ ત્રણેયનો સમન્વય એટલે એસડીજી ગોલ્સ, જેની સાથે અમારી સ્કૂલ અલાઇન છે અને એ થકી અમે પશુ પક્ષીઓ, વન્ય પ્રાણીઓ અને એન્વાયરમેન્ટ માટે જે કરી શકીએ તે કરવા તત્પર છે.
અમારે એજ્યુકેશનના કરિક્યુલમમાં એક સર્વિસીસ એક્શન કે કેસ નામની એક વસ્તુ હોય છે, જે અમે લોકો અલગ અલગ એક્સપિરિયન્સ શીખતા હોઈએ છીએ, અલગ અલગ એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ, જેથી કરીને અમે લોકો જે ફંડ્સ કલેક્ટ કરીએ એ અમે લોકો એક કેશ ફંડમાં ડોનેશન કરતા હોઈએ છીએ. એટલે જો આવી રીતે કોઈ મોટી ઇવેન્ટ આવે ઇન્ફાઇનાઇટ સ્માઇલ્સથી કે કશેથી પણ, એમાં અમે લોકો ડોનેશન કરી શકીએ. તો અમારા હેડ સ્કૂલ છે અંકુશ સર છે, જ્યારે અમારી પાસે આવ્યા અને કીધું ત્યારે મને બહુ જ એક્સાઇટમેન્ટ લાગ્યું, કારણ કે મેં આવું કંઈ પહેલાં મેં ક્યારેય કર્યું નથી અને મને એવું કે કામમાં આવશે, ડોનેશન ને એ બધું કરશે. અને અંકુશ સરે અમને એકસાથે બહુ જ હેલ્પ કરી છે અને ઇન્ફાઇનાઇટ સ્માઇલ્સે પણ અમને બહુ જ હેલ્પ કરી છે. અને અમે લોકો શું કરીશું, અમે લોકો જ્યારે જઈશું ત્યારે અમે લોકો અલગ અલગ માટલા આપીશું કે પોટ્સ આપીશું અલગ અલગ લોકોને અને એમને કહીશું કે આ રીતે ઘરે જઈને મૂકજો, રોજે પાણી મૂકજો, જેથી કરીને અલગ અલગ પશુ પક્ષીઓને પાણી મળી શકે, કારણ કે સમર વખતે એમને પાણીના લીધે, એમને ડિહાઇડ્રેશનના લીધે મરી મરી પણ જતા હોય છે. અને એટલા માટે હવે અમે લોકો ઇનિશિયેટિવ કરવાના છીએ ઇન્ફાઇનાઇટ સ્માઇલ્સ અને Gujarat યુનિવર્સિટી સાથે.
કેલોરેક્સ ઓલિવ ઇન્ટરનેશનલ સ્કૂલના આચાર્ય અંકુર ઉપાધ્યાયે જણાવ્યું કે વિદ્યાર્થીઓને સામુદાયિક સેવા પ્રવૃત્તિમાં જોડાય અને તેમના સમાજ પ્રત્યેની સહાનુભૂતિ વધે તેમજ તેમની જવાબદારી પણ વધે તે માટે અમે આ ભાગીદારી કરી છે. આ પ્રસંગે ખાસ હેતા શાહ, વિશાંત શાહ તેમજ ડોક્ટર સ્વીસ બગ્ગા અને Gujarat યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.